Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. સવારના વાગી ગયા છે 9:45 ઉપર થઈ ગયું છે જો. અને વ્લોગની શરૂઆત આટલી લેટ કેમ? તો કારણ કે આજે પ્રાશિવભાઈ મસ્ત મજાનું રાતમાં જાગવાનું કામ કર્યું હતું એટલા માટે. અને અહીંયા મમ્મી અને પપ્પા બંને જો હવે એને રમાડે છે.
કેવો બેહી ગયો
તો જો અહીંયા પપ્પા રમાડે છે. કા પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ઈમાનદારીના સિંહાસન ઉપર બેસવાથી સત્યના નિર્ણયો લેવાય છે.
સાચી વાત છે, ઈમાનદાર હંમેશા રહેવું જોઈએ, હે ને પપ્પા?
હા,
હા, જો મારા પ્રાશિભાઈ એમ કે છે ઈમાનદાર રહેવાનું. માર કાનુડો કાલ ઈમાનદારીથી હુઈ ગયો હોત તો, હે?
કેવો તો
વહેલા જાગી ગયો તો.
હા, 3:30માં વહેલો હુઈ ગયો ને પછી 3:30માં જાગીને કે રમવું છે. મારું બેટડું.
કેવો રમતો. રાધે કરો બટા, રાધે.
રાધે કરતો બધાને જય શ્રી કૃષ્ણ કહી દે.
રાજા કરો બેટા.
જય શ્રી કૃષ્ણ કહી દે બટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહી દે મારો દીકરો.
જય શ્રી કૃષ્ણ ક્યાં તો બેટા?
જય શ્રી કરો,
જે જે કહી દે બધાને. આ મૂકીને જે જે કરાય, જે જે કરી દે બધાને.
જય શ્રી કરો બટા.
જય જય કરો.
કર દે મારો દીકરો, બહુ ડાયો છે મારો કાનુડો.
જો
હા, પછી રાધે રાધે કહી દે બધાને.
રાધે રાધે કરો.
રાધે રાધે. પ્રાશિવ અહીંયા જો, બધાને રાધે રાધે કહી દે. ઓકે, સરસ, ગુડ બોય. આલે. હા, તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આપ આજ કા શ્લોક સુના દીજીએ.
અસ્માકમ તુ વિશિષ્ટાએ તાની બોધ દ્વિજોતમ નાયકા મમ સન્યસ્ય સંજ્ઞાતાન બ્રવીમિ તે.
સરસ, જો મસ્ત શ્લોક સંભળાઈ દીધો મમ્મી તમે. અને આજે તો આપણે બધા નાસ્તોય બાકી કા, હવે આજે સાથે થઈ ગયા આપણે, નહીતર આપણે છે ને બે લેટ હો, તમે વહેલા હોય ને હું મોડી હોઉં.
સાથે થઈ ગયા. આજે પણ બધું વિખાડાઈ ગયું ને એટલે સારું હાર્દિકને પછી આજે રજા હતી ને એટલે ટિફિનની કંઈ માથાકૂટ નહોતી, એટલે મોડું થયું કે વાંધો નહીં, નહીંતર તો ટિફિનનો ટાઈમ થઈ જાય.
આજે ભાઈ જાગ્યા એટલે વિખાઈ ગઈ. હા, આજે હાર્દિકને રજા હતી ને એટલે. હા હા,
બહુ વાંધો ન આવ્યો.
તો ટિફિન તો કરવું પડે એમ.
કાનુડો કેવો રમે
એ તો રમે જ છે ને, એને તો શું હોય બીજું.
જો જો,
કાકાનો પ્રાશિવ રાતમાં બહુ રમત હુજે તને મારા દીકરા, હે કાનો?
બહુ જ તે એવો દોડે કા, અહીંયા અડી કાઢે, અહીંયા કાઢે ને
બહુ રમત સુજે મારા દીકરાને લાતે, બહુ રમત હુજે મમ્મી એને અમથી રાતે રમવું જ તું પછી.
બહુ જ તે કદી ગમતું હતું બહુ રાતે. પછી બોક્સમાં ઘડીક બેઠા, લાઈટ ચાલુ હતી ને ફોક્સ, એટલે અહીંયા જોતો હતો.
હા, અને મમ્મી આ બે દિવસથી ગરમી ગરમી લાગવા માંડી છે હવે, ઉનાળાની શરૂઆત હોય એવું લાગે છે આજે તો.
હા, લાગશે હવે, હવે થઈ જાય પણ હવે ફેબ્રુઆરી તો પૂરો થયો.
હા, આજ પહેલી તારીખ થઈ ગઈ ને.
હા, એટલે ફેબ્રુઆરીનો અંત આવી ગયો, માર્ચ બેસી ગયો.
હવ, આમાં માર્ચ મહિનામાં શું આવે છે
માર્ચ મહિનામાં તો ગરમી પડવા જ માંડે. માર્ચ મહિનામાં હોળી, હોળી ઉતાસણી, ના બે જ તહેવાર આવે.
બીજું? બીજું કઈ ન આવે? મારો બર્થડે નો આવે?
હા, તાર બર્થડે આવે કા, હા તાર બર્થડે આવે, એ વાત સાચી.
તો
બર્થડે નથી યાદ.
હા, તો જો માર્ચ મહિનામાં મારો બર્થડે આવે કા મમ્મી?
22 કઈ તારીખ આવે?
23.
23. 23.
23 માર્ચ. તો ચાલો મમ્મી, હવે આપણે બે નાસ્તો કરી લઈએ.
ચાલો.
તો ચાલો હવે નાસ્તો કરીને પછી હું મળું. અને આ ભાઈનું જો અહીંયા ચાલુ છે ને કંઈક જોતું હશે ને, ન જોતાનું હોય ને એ વસ્તુ એને જોતી હોય, એટલે પપ્પા ન લેવા દે ને એટલે એ રાડું નાખે.
જો ઘા કરી દે.
જો જો હમણાં આપશે ને એટલે એને જે જોતું હશે ને એ નથી આપ્યું ને એટલે હમણાં ઘા થઈ જાહે.
થેલી આપો એને.
જો આપ્યું છે હો, આ એને નહીં જોતું હોય કદાચ. જો નહીં જોતું હોય ને તો હમણાં ઘા કરી દે. પ્રાશિવ.
જો.
જો. જોતું ન હોય ને એટલે ઘા થઈ જાય મારું બેટોડું.
જો બેટી કેવું ગયું છે? હા બેટા, હા.
એનાથી જ રમવાનું છે, ઈ જ દેવાનું છે. બીજું ન જોતાનું હોય એ બધું બધું બહુ જોતું હોય.
આમના ગોટા કેવા ગાય ગઈ ગાય ગઈ.
હા, તો ચાલો ફટાફટ હું ને મમ્મી નાસ્તો કરી લઈએ, પછી પાછા મળીએ. તો જો હું અને મમ્મી બે છે ને આજે સવારનો નાસ્તો સાથે કરવા બેઠા છીએ. આજે અમે બે ભેગા થઈ ગયા નાસ્તો કરવા.
આજે પ્રાચીન રાતે 3:30 જાગ્યો રમવા.
હા.
પછી એને ઊંઘવું જ નહોતું એને.
હા.
એ 5, 5:15 સુધી રમ્યો.
હા હા.
પછી હાલામ નાખ્યો મેં.
હા હા.
પછી હાલામ નાખ્યો તો ઘડીક વાર હૂતો. પાછું એને હજી મેં કીધું કચકચ કરતો હતો. પછી તો હું 6 વાગે તો હુવા તૈયાર થઈ. પછી કાંઈ એવી ઊંઘ તો આવે નહીં.
હા.
6 વાગે તો પછી રાત જેવી કાકાની અંદર જે ઊંઘ આવી થોડી, એટલે પછી ત્યાં જાગી.
હા હા. જો અહીંયા ભાખરીને ચા દૂધ અહીંયા લઈ લીધું છે.
પછી
અહીંયા આપણું અને આપણું ભાખરીને ચા દૂધ છે. એમાં શું છે કે આજે હાર્દિકને રજા છે એટલે એકદમ નિરાહત હતી, એટલે બધા નિરાતે પોતપોતાની રીતે જાગ્યા એમ.
હા, એટલે
આજે હું ને મમ્મી નાસ્તામાં સાથે થઈ ગયા છીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તબિયત પાણી કેમ છે?
હારા હારા.
સારા છે?
હમ.
તો હું ને મમ્મી નાસ્તો કરી લીધો છે ચા ભાખરીનો, તમારે કરવાનો છે?
નહીં, બપોરનું જમવાનું.
બપોરે ડાયરેક્ટ જમવું છે? શું જમશો?
જે શાક બનાવો એ ખાઈ લે.
દાળ ભાત ખાવા?
દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત.
દાળ ભાત ખાવા છે? ગરમા ગરમ દાળ ભાત ખાવ તો છે ને ગળામાં સારું રહે.
હમ.
દાળ પીવાની થોડીક ગરમ ગરમ, એટલે સારું રહેશે તમને ગળામાં.
હમ. તો દાળ ભાત ખાય.
તો તબિયત બગડી કઈ રીતે ગઈ?
અચાનક વાતાવરણ બધું મિક્સ થાય ને.
વાતાવરણ. ગરમી ને ઠંડી, હવે ગરમી કેવી લાગવા માંડી? એ તો કહું, ગરમી અને પછી ઠંડી વહી ગઈ અને ગરમી બે.
ગરમી હવે તો
સવારે ક્યારેક ક્યારેક ઠંડો પવન આવે અને પછી અત્યારે ગરમ ગરમ લાગે, એટલે મિક્સ મિક્સ થાય ને એટલે પછી બીમાર પડાય જ તે.
હવે ઠંડુ હોય. હવે તડકો પડે. હવે તડકો પડશે આખો દિવસ.
હા,
હવે જો ને ઠંડો પવન જ છે.
હા,
સાંજે ગરમી જ હોય, પછી અડધી રાત થાય ને એમ ઠંડુ થાય, એટલે બે ઋતુ ભેગું જેવું થાય, એટલે આવું બને, એટલે આવું થાય.
ઠંડુ થઈ જાય છે. હા હા, એટલે બીમારી આવે છે, બરાબર ને? તમારો હા હા, રજા છે એટલે 2 દિવસ આરામ થઈ જાય, બરાબર?
આજે રજા છે, 2 દિવસ આરામ થઈ જાય. આજને કાલ. હા, થઈ જશે એટલે મટી જાય.
હમ, એમ જ.
દૂધ પીધું હળદર વાળું એટલે
હજી પીશું એટલે.
હા, એ તો હળદર વાળું દૂધ ને મીઠા પાણીના કોગળા ને એવું બધું કરીએ ને એટલે રેડી થઈ જ જશે તરત.
મીઠા પાણી પગલા થઈ જશે.
હમ.
પતિદેવ
પતિ દેવ દેવ જ કહેવાય,
મમ્મી, પતિ દેવ કેમ નામ પડ્યું? એ દેવોના દેવ છે
દેવ જ કહેવાય. હા, પતિ દેવોના દેવ તો ઠીક છે, પણ દેવ જ કહેવાય.
એમ નહીં, પણ પતિ દેવ જ હું કામ, દેવી કેમ?
ના, દેવી નહીં, દેવ જ
તો પત્નીને પત્ની દેવી નો કે કેમ એમ?
ન કહેવાય. દેવ જ વિષ્ણુનું સ્વરૂપ કહેવાય, એ લક્ષ્મીનું કહેવાય.
એમ નહીં તો અમે નો કહેવાય કઈ? હા, તો દેવી કેવું પડે ને, લક્ષ્મી દેવી.
પણ કેવું પડે, પણ એ નથી કહેવાય, પણ પતિ દેવ કહેવાય જો ને.
તે ઈ તમે બહાર પાડો મમ્મી, દેવી કેવા વાળો.
કે લક્ષ્મી દેવી,
પત્ની દેવી કેવું પડશે, નહીતર પત્ની દેવી નારાજ થઈ જશે.
હા, લક્ષ્મી દેવી કેવું પડે, પતિ દેવ તો કે લક્ષ્મી દેવી.
હા હાર્દિક, તમે મને કેજો દેવી.
હમ.
પતિ પરમેશ્વરે કહેવાય બરોબર.
હું હા એમ તો હું કહું છું, પતિને ભગવાનના બિરુદના નામથી પોકારવામાં આવે છે, તો પત્નીને કેમ નહીં?
હા હા, પતિ એ જ પરમેશ્વર જો ને એમ.
હા, એમ કે ને પતિ પરમેશ્વર છે એમ, તો પત્ની તે દેવી છે એવું કંઈક નહીં કહેવાતું હોય?
પતિ ના કે છે તો ખરા તે ને, સ્ત્રી એક લક્ષ્મીનું સ્વરૂપ છે એમ.
શું એમ કે છે? પણ આ કેમ આપણે એમ બોલવી બિરુદ કે પતિ દેવ, એવી રીતે પત્ની દેવી એવું ને?
પણ હા, એવું બિરુદ એમ નથી, એવું નહીં, પણ આ આવું કહેવાય કે સ્ત્રી છે એ ઘરની લક્ષ્મી છે એમ.
હા, એ તો ચાલ, એ તો કેવા વાળા ખાલી કે છે, બાકી માનવાય જોઈએ ને.
હા, ઘણા માનવા વાળા માને નો.
હા, માનવા વાળા માને જ, બાકી 80% લોકો ખાલી એમ કે છે અમારે તો અમારા ઘરની સ્ત્રી લક્ષ્મી છે, પણ લક્ષ્મીમાંથી કાંઈ આટલું તે એનું હોય નહીં ને હાલતુંય ન હોય, એમાં લક્ષ્મી શું કામની?
હા, બધા હરખા ન હોય એટલે ચાલે બધા.
હા, તો એવું છે. તો તમે મને લક્ષ્મી માનો છો કે નહીં?
હોવ, માની.
માનો છો ને તો વાંધો નહીં, માનજો પાછા.
હોવ.
મમ્મી.
અમે લક્ષ્મી માનીએ છીએ.
હમ.
અમારી ઘરની સ્ત્રી છે એ અમારી વહુ છે, દીકરી જ કરી રાખીએ છીએ અમે. વહુ નથી કોઈ દી નથી વાત કરતી હું કે તું મારી દીકરી માનસી છે એ તું છો એમ.
હા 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 હા. તો જો મમ્મી અને હાર્દિકે બે મને લક્ષ્મી માની લીધી છે કે મમ્મી?
માની જ લેવી જોઈએ ને.
હમ.
આમ કઈ નહીં માનવાની, આમ અંદર, હા, અંદરથી ને કઈ દેખાડો કરવો નહીં, તું મારી લક્ષ્મી છો એમ.
એ તો કરી બતાવવાનું હોય એમ, એ તો કરીને આપણે બતાવીએ કે જો. હા
એ અંદરનું છે બધું વસ્તુ, પ્રેમ ભાવ હોય.
હા, એ તો એમ જ હોય. મમ્મી અને હાર્દિકે મને લક્ષ્મી માની લીધી છે. તો ચાલો, હજી છે ને મમ્મીને ઘરે જવાનું છે. મારા મમ્મીના ઘરે કાલ વેફર પાડી હતી ને, તો એ ત્યાં છે, એ લઈ આવવાની છે. અને ચાલો ફટાફટ આ દાળ ભાત ને એવું મૂકી દઈએ, ફટાફટ રસોઈ કરવા માંડીએ એટલે કામ પત્તું થાય. હાર્દિક સવારે નાસ્તો નથી કરતા એટલે પછી એને ભૂખ લાગી હોય, મજા નથી બહુ, એટલે તો ગરમા ગરમ દાળ ભાત જમાડી દઈએ એમને. તો ચાલો મળીએ પછી. ચાલો, આજે તો બપોરના જમવામાં છે ને સહકુટુંબ સાથે બેસી ગયા છીએ અને જમવામાં બનાવ્યું છે અડદની દાળ. કાનો પ્રાશિવ, હું બોલું બેટા? હે, બપોરના જમવામાં બનાવ્યું છે અડદની દાળ બનાવી છે અને દાળ ભાતની દાળ અને દાળ ભાત બનાવ્યા છે. અડદની દાળ એટલે આજ બનાવવાની થઈ, કારણ કે કાલે છે ને સવારમાં મમ્મી અડદની દાળ બાફી રાખી અને પછી મારે વેફર પાડવા માટે જવું પડ્યું, એટલે હું ત્યાં જતી રહી. મમ્મી કે તને ભાવે છે ને તો અત્યારે નથી બનાવવી એમ, એટલે મમ્મીએ પછી ન બનાવી. અને કાનનું જો ન્યુસન્સ ફેલાવે છે.
પછી મમ્મી એનો બનાવીને સાંજે પછી પાણીપુરી ને પૂરી હું લઈને આવી હતી, પાણીપુરી બનાવી, એટલે અડદની દાળ હતી, એટલે પછી આજ બનાવવી પડે એમ જ હતી, બાફેલી પડી હતી એટલે અડદની દાળ ને હાર્દિકને અડદની દાળ નથી ભાવતી, તે એની માટે હું મમ્મીના ઘરે ગઈ હતી ને હમણાં શું લેવા ગઈ હતી, વેફર પાડી નાખી ને તમને બતાવવાની છું, લઈને આવી ને હું તેના માટે થોડુંક મમ્મીએ શાક બનાવ્યું તુરિયા પાત્રાનું, તે હું લેતી આવી. તો જો અહીંયા હાર્દિક જમવા બેસી ગયા છે. કેમ છે તુરિયા પાત્રાનું શાક ને તબિયત પાણી?
સારું છે.
શાક
શાક સારું છે, દવા લેવાનું બાકી છે, પછી સારું થાય ને.
મસ્ત. હા, પછી સારું થતું આવે. તો જેણે તુરિયા પાત્રાનું શાક ને દાળ ભાતની દાળ લીધી છે ને રોટલી. અહીંયા મમ્મી જો અડદની દાળ ને રોટલી સાથે. હું કેવું મમ્મી, મસ્ત બની છે?
બહુ મસ્ત છે દાળ.
તો વાંધો નહીં. જો કાનાને છે ને નાખ્યો છે વોકરમાં રે, તો એ પણ આ જો આ નકરું તે અવાજ અવાજ ને અવાજ કરવાનું જ કામ. મમ્મી જોઈને નીકળવું લાગે છે. અને અહીંયા જો પપ્પાએ તે અડદની દાળ ને રોટલી લઈ લીધી છે. જો આપણે અહીંયા મસ્ત દાળ, આ ભાત, અહીંયા જો આ અડદની દાળ ને એવું બધું. જો આપણે હાટું ભાખરી બનાવીશ મમ્મીએ. પપ્પાને ભાખરી જોઈને એમ લાગ્યું રોટલો રોટલો, એટલી મોટી સાઈઝની મમ્મીએ ભાખરી કરી નાખી હતી.
લોટ જાજો હતો ને મોટો, એટલે પછી ક્યાં જરીકાટું વધારું.
હા, પણ બે નો થાય ને એકેય નો થાય એમ નો થાય એમ, એટલે મોટી થઈ.
એટલે
અને જો કાનું છે ને દાદા સામે જોવે છે કેવો, જો વાંકો વળીનો. મારે તો છે ને અડદની દાળ ને ભાખરી ખાવાની છે, તો જમીને પછી મળીએ અને જેને જમવું હોય તે આવી જાવ જમવા માટે. તો અહીંયાથી આપણે ખાટલી વર્ક શીખીને આવી ગયા છીએ અને ખાટલી વર્કમાં જો આટલો જરદોશીએ પહોંચી ગયા છીએ. હવે ક્યારે બધું આવડશે કે નહીં જોવાનું છે. તો જો બતાવું તમને કે જરદોશી કેટલું આવડી ગયું છે. તો જો આટલું આવડો પાળો કરું છું અને જો આવું કર્યું છે આટલું, આટલે સુધી હજી પહોંચ્યા છીએ. બહુ વાર લાગે છે, હવે જોઈએ ક્યારે પૂરું થાય. અને વાગી ગયા છે 6. તો ચાલો હવે કાંઈક રસોઈની પણ તૈયારી કરીએ, શું જમવાનું છે પૂછી જોઈએ, પછી ચાલુ કરીએ રસોઈ કરવાની.
શું કરો છો? હા, સાસુ બહુ?
કાંઈ નહીં, આ જો મમ્મી પરોઠાનો લોટ બાંધે છે, હું છે ને સેવ ટમેટાનું શાક બનાવું છું.
એવું છે?
યસ, ચાલો બધા સેવ ટમેટાનું શાક ખાવું હોય, બરાબર ને?
ઓ હા, આવી જાઓ આવી જાઓ. સેવ ટમેટા શાક બને છે, પરોઠા બને છે.
હા, હાર્દિકનું ફેવરેટ છે કા?
હા, હું મને ભાવે સેવ ટમેટાનું શાક. એવું છે.
તો જો અમે સાસુ મળીને કામ કરી નાખીએ ફટાફટ ને ફ્રી થઈ જાવી કા મમ્મી?
હવે પૂરું થઈ જાય એટલે
હો, એવું.
પરોઠા કરી નાખી.
હા, હમણાં શાક વઘારાઈ જાય. જો આપણું મસ્ત શાક બને છે. ચાલો બધા
જો પ્રાચી ગયો.
એ કાનો
એ છે ને આમાં અહીંયા સાસુઓ કામ કરતા હોય ને એટલે પોગી જાય. જો જો મને પકડીને ઊભો થાય હમણાં.
હમ. હા.
જો કાનો દાદા સાથે બહાર રમતો હો, જો પકડીને ઊભો થયો એ.
હમ.
તો સગી જાય છે.
જો એને છે ને એને એમ કે હું કામ કરી નાખું એમ.
એવું?
હા, તો જો આપણે છે ને આજ તો જમવાનો વિડીયો કાંઈ લેવાનો નહીં, અને કેમ નથી લેવાનો એ આપણે મમ્મીને પૂછવાનું છે. તો જો મમ્મી અહીંયા બેઠા છે, તો મમ્મીને આપણે પૂછીએ કે આ જમતી વખતે આપણે રોજ જે વિડીયો લઈએ અને એન્ડ કરીએ એ કેમ નથી લીધું. તો મમ્મી, કેમ આજ આપણે જમવા બેઠા ત્યારે વિડીયો નથી લેવાનો, શું થયું હતું?
એમાં એવું હતું કે ભક્તિના મારે ચક્કર આવવા માંડ્યા. આજે બપોરે એમ કીધું મને બહુ મજા જેવું નથી એમ.
હા હા
એટલે પછી પાણી પાણી પગ થવા માંડ્યા અને આમ ચક્કર આવે એવું લાગતું હતું એમ. એટલે પછી બહુ ખાવાની બહુ મજા ન આવી એને, બહુ ખાધું નહીં એમ.
હા હા હા, વેત જ ન રહ્યો.
એટલે પછી વિડીયો લેવાનો રહી ગયો હતો. હમ.
અને પછી પાછ મમ્મી એવું થાય કે આમ મારા સિવાય કોઈ વિડીયો લઈ ન કે એવી રીતે આપણે, કારણ કે તમે ને પપ્પા મોટા પડો અને હાર્દિક નહીં તે જો ને મજા નથી એટલે ઈ નો તોય એને જોને એટલો તો લીધું તો.
મૂડ. હા, એવું. તો એ હું શીખી જઈશ,
તે જો મમ્મી શું કહે છે કે હું શીખી જઈશ, તો આ ઉંમરે મમ્મી બધું શીખવા માંગતા હોય તો તમારે બધાને શું કહેવું કા મમ્મી?
શીખી જવાય તો.
નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય, ગમે તેટલી ઉંમર.
ઉંમરમાં કાંઈ ફેર જ નથી, ના ઉંમરના કંઈ લેવા દેવા નથી.
હા હા, મમ્મી ઓલામાં થોડીક વેફર લેતા આવો, આપણે બતાવીએ આપણી વેફર કેવી બની છે.
હા.
જો અહીંયા આપણે કોથળો ભરી આવ્યા છે, મમ્મીને કે લેતા આવો અહીંયા કોથળો ઉપર ચડાવી દો. એ હા, જો મસ્ત પીળી પીળી વેફર બની છે અમારી. જો મમ્મી મસ્ત થઈ કા, કાળી નથી થઈ.
હમ નથી થઈ, સરસ છે પીળી.
કાલ છે ને એક દિવસ તડકે હુકવી દેવું ને એટલે મસ્ત થઈ જશે.
હમ હમ. તળી જોઈશું પછી.
હા, પછી તળી જોશું. મેં મમ્મીને કીધું તું, એણે આટલીક રાખી, મેં કીધું તું આ તડકે પડી રહેવા દે ને પછી તળી જોજે હારી થાય છે કેમ થાય છે.
તળી હતી, હારી થઈ જાય.
એને તળી હતી, એ કે હા હારી થઈ છે, પણ હજી કે થોડીક તડકે તપવા દેજે, નહીં તો ફોડલી ફોડલે.
હા, એ રીતે તપાવી પડે ને હજી તો. હા, હજી તો ભીની ઓલા થોડી જેવી હોય ને, હરી હોય છે.
હા, એવા થાય કે. જો મમ્મી અહીંયા હોઠ ઉપર તે જો અહીંયા બરો ઉતરી ગયો છે,
રાતના તાવ આવી ગયો ને એટલે.
આમ મજા ન હોય ને આમ એટલે એવું થાય. અને આજ બપોર પછી આમ બપોરનું થોડુંક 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 હતું, પણ કીધું કાંઈ નહીં કાંઈ નહીં કરી આખું. પછી તો હું ઓલું જો ને શાક બનાવતી હતી, હાર્દિક લેતા હતા વિડીયો, સેવ ટમેટાનું શાક ને તમે પરોઠા બનાવતા હતી વખતે, ત્યારે જ મને આમ પાણી પાણી થવા માંડ્યું.
હમ. હા હા,
પછી આમ બીપી લો કેમ થઈ જાય એવું થવા લાગ્યું હતું.
એવું થવા માંડે.
હા, એટલે પછી વેત ન રહ્યો મમ્મી.
ન હોય એવું હરખો. કાંઈ વાંધો નહીં, હવે અત્યારે આપણે પેન કરી લીધો ને એટલે.
હા, એ તો ક્યારેક પછી થાય એવું કા મમ્મી?
એ તો તબિયત આમ તેમ થાય ક્યારેક, એવું કંઈ થોડું છે.
તો શું કેવું તમારું હાર્દિક?
બસ જો આરામ કરવા આવ્યા છીએ.
હા, તબિયત રેડી હવે?
કાલ કરતા થોડુંક અત્યારે રેડી લાગે. દવા પીધી ને બે ટાઈમ.
તમને બેયને મમ્મી <laughs> તકલીફ પડી ગઈ, શું કરશું?
કાંઈ નહીં તો પડે એવું, ધીરે હાજર માંદો તો થાય માણસ.
એ તો હવે એમાં શું છે ખબર મમ્મી, સવારે ઠંડુ વાતાવરણ હોય, બપોરે તડકા પડે, એટલે અત્યારે છે ને ટ્રાફિક જ છે હોસ્પિટલોમાં.
હમ હમ હમ.
તે નીચે હું ગઈ હતી ને, મેં કીધું લાઈને ઘડીક આંટો મારું, મેં કીધું કાંઈક, હા મેં કીધું કંઈક આમ સારું લાગે, ગમતું નહોતું કંઈ.
બધાને તાવ આવે છે, તાવ બહુ આવે બધાને અત્યારે.
તો નીચે ગઈ ને તો નીચે બધા એમ જ કહેતા હતા કે અમે ગયા હતા ને દવાખાને તો ટ્રાફિક જ છે.
આમ તો શિયાળો
મેં કીધું સિઝન ચેન્જ થાય એટલે આવું બધું રહે જ તે, ઉનાળાની શરૂઆત થાય એટલે થાય જ તે.
શિયાળો પૂરો થાય અને ઉનાળો, હા, ઘણાને શ્વાસની તકલીફ હોય ને એને અત્યારે આ બે ઋતુ ભેગી થાય ને ત્યારે શ્વાસ ચડે.
હમ હે?
આમ તો ન ચડે, પણ બે ઋતુ ભેગી થાય ને ત્યારે શ્વાસની તકલીફ અત્યારે થાય એને.
હા હા
શિયાળો વિદાય લે અને ઉનાળાની શરૂઆત થાય, એટલે એ થોડુંક આમ કેવરાવે માણસને.
હમ હમ તો હવે મમ્મી, વિડીયોનો એન્ડ કરી દઈશું.
કરી દે.
તો ચાલો, આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.